જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. બોલો આઈ શ્રી ખોડિયાર માત કી જય. માતા ખોડિયાર અત્યંત દયાળુ સ્વભાવના ને ભક્તોના તારણહાર હોવાથી શ્રદ્ધા, ભક્તિ અને ભાવથી કરવામાં આવેલું આ વ્રત અચૂક ફળે છે. કોઈ પણ રવિવારથી આ વ્રતનો પ્રારંભ કરી શકાય છે. કુલ અગિયાર રવિવારનું આ વ્રત છે. સામાન્ય રીતે સ્ત્રીઓ આ વ્રત કરતી વખતે વધુ નજરે પડે છે, પરંતુ કોઈપણ ઉંમરના બાદ વગર સ્ત્રી કે પુરુષ કોઈપણ આ વ્રત કરી શકે છે અને સૌને ફળદાયી પણ નીવડે છે. માસિક ધર્મના કુદરતી ક્રમને બાદ કરતા આ અગિયાર વ્રત સતત અગિયાર રવિવાર કરતા રહેવું. અખંડ વ્રતનો મહિમા અદ્ભુત છે. માસિક ધર્મ એ કુદરતી ક્રમ છે, એનું પાલન અનિવાર્ય છે. રવિવારે માસિક ધર્મનો દિવસ આવે તો એ રવિવારે મા ખોડિયાર માની ક્ષમા માંગીને વ્રત ન કરવું. એમ છતાં વ્રત અખંડ ગણાય છે. કુલ અગિયાર રવિવાર પૂર્ણ કરવા. અનિવાર્ય સંજોગોમાં બહાર ગામ જવાનું થાય અને રવિવારે વ્રત ન થઈ શકે તો મા ખોડલની ક્ષમા માંગીને પાછળ વધુ એક રવિવાર કરીને કુલ અગિયાર રવિવાર પૂર્ણ કરવા. જોકે શક્ય હોય તો વ્રત કરવાનું નક્કી કરતી વખતે જ પ્રવાસ વગેરેનું અગાઉ જ તેનું આયોજન કરી લેવું, જેથી રવિવારનું આ વ્રત અખંડ થઈ શકે. અચાનક લૌકિક કારણોસર બહાર ગામ જવાનું થાય તો ઉપરનો નિયમ યાદ રાખીને માની ક્ષમા માંગી કુલ અગિયાર રવિવાર પૂર્ણ કરવા. પરંતુ પરિવારના કોઈપણ સભ્યને આ વ્રત કરવા ફરજિયાત મજબૂર ન કરી શકાય. આવી મજબૂરીમાં કરેલું વ્રતનું ફળ મળતું નથી. વ્રતના પ્રથમ રવિવારે ઘરમાં લાપસીનું ભોજન રાંધવું. નૈવેદ્યમાં પણ પ્રથમ રવિવારે લાપસી મૂકવી. વ્રતના રવિવારે કોઈ પણ કારણ ઊભું થાય છતાં ક્રોધ ન કરવો, ઈર્ષ્યા કે દ્વેષ ન કરવા. આ વ્રતમાં માત્ર એક જ વખત ભોજન લેવું. ભોજનમાં પ્રથમ અને અંતિમ રવિવારે લાપસી અનિવાર્ય છે. એ સિવાય શુદ્ધ, સ્વચ્છ કોઈ પણ શાકાહારી ભોજન લઈ શકાય. ફરાળ કરવાનું જરૂરી નથી. વ્રતમાં કોઈ અશ્રદ્ધા વ્યક્ત કરે તો તેવી વ્યક્તિ સાથે ક્યારેય વાદ વિવાદમાં ન ઉતરવું. પૂજા માટેનો ખંડ સ્વચ્છ અને હવાદાર પસંદ કરવો. વ્રતનો દરેક રવિવારે બ્રહ્મચર્ય પાળવું. મન, વચન, કર્મથી સ્વચ્છ બની સદવિચારો ધારણ કરી માના નામ રટણ કરી સાથે ભજનમાં નમસ્ત રહો. વ્રતના પૂજન માટે પૂર્વાભિમુખ આસન ગ્રહણ કરવું. હવે આપણે વ્રતનું વિધિ વિધાન સાંભળીએ.
સવારના સૂર્યોદય પૂર્વે ઉઠી સ્નાનાદિથી પરિવારી લેવું. રવિવારે વ્રતના દિવસે પૂજન માટેનું સ્થાન એ રીતે ગોઠવવું જેથી વ્રત કરનારનું મુખ પૂર્વાભિમુખ રહે. પૂજન માટેનું સ્થાન સ્વચ્છ કરી ત્યાં એક બાજોઠનું સ્થાપન કરવું. બાજોઠ ન હોય તો પાટલો પણ ચાલે. બાજોઠ કે પાટલા પર મા ખોડિયાર માની તસવીર સ્થાપવી. તસવીરની આગળ એક વાટકી ઘઉં પાથરી કળશની સ્થાપના કરવી. સ્થાપના માટે તાંબાના કળશમાં આંબાના કે આસોપાલવના પાંદડા મૂકી ઉપર શ્રીફળ મૂકવું. કળશની પાસે આ વ્રત કથાની પુસ્તિકા મૂકવી. માતાજીની તસવીરની, કળશની અને વ્રત કથાની આ પૂજનમાં મૂકેલી પુસ્તિકાની પંચોપચાર પૂજા કરવી. પંચોપચાર પૂજા એટલે પહેલું સ્થાન કરાવવું, બીજું ફૂલ અને ફૂલહાર ચડાવવા, ત્રીજું કંકુ ચોખાનો ચાંદલો કરવો, ચોથું ધૂપ અગરબત્તી અને દીવો કરવો, પાંચમું નૈવેદ્ય એટલે કે પ્રસાદ અર્પણ કરવો. પૂજનની આ પાંચ ક્રિયાને શાસ્ત્રમાં પંચોપચાર કહેવાય છે. સ્થાન માટે તસવીર, કળશ કે પુસ્તિકા પર સીધું પાણી રેડવું નહીં. નાગરવેલના કે આસોપાલવના કે આંબાના પાનને સ્વચ્છ જળમાં ઝબોળી નિતારી એના છાંટણા કરવા. ફૂલમાં બને ત્યાં સુધી લાલ રંગના ફૂલ પસંદ કરવા. લાલ રંગ માતાજીને અત્યંત પ્રિય એવો રંગ છે. અગરબત્તી કે ધૂપ બની શકે તો ગુગળમાં જ ઉપયોગમાં લેવા. ગુગળના ધૂપનો ધુમાડો માતાને સાક્ષાત હાજર કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. નૈવેદ્યમાં પ્રથમ અને અંતિમ રવિવારે લાપસીનો થાળ મૂકવો. અન્ય રવિવારોએ સુખડી, શ્રીફળ, કેળા કે અન્ય ફળો નૈવેદ્ય પ્રસાદ તરીકે મૂકી શકાય. માતાજીનો દીવડો હંમેશા ઘીનો કરવો. શક્ય હોય તો સવારથી રાત સુધીનું વ્રત રવિવારે અખંડ દીવો રાખવો. રાતે આપોઆપ બુઝાઈ જાય તો વાંધો નહીં. બે હાથ જોડીને માતા ખોડિયારને નીચે મુજબ પ્રાર્થના કરવી. જગની તમ જનેતા khodal તમ આધાર, માંગુ તમારી પાસ હું આ વ્રતનો છે આધાર. મનની ઈચ્છા જાણો છો હું બોલીશ નહીં લગાર. પછી માતાજીને પધરાવાનું નોતરું આપતા બોલવું. મગરે ચડીને આવો માડી, ત્રિશૂળ લઈ પધારજો માડી. ચોસઠ જોગણીઓ સંગે લઈ ગાતા ગીતો તમે આવો માડી. આટલું વિનવી ફરી ગુગળના ધૂપનો ધુમાડો કરવો. પછી માતાજી સામે સાક્ષાત બિરાજમાન છે એ રીતે કારણે વ્રત કર્યું હોય એ આશા પૂર્ણ કરવા વિનંતી કરવી. આ વિનંતી કરતી વખતે વ્રત કરવાનું કારણ પણ બોલવું. આરતી અને થાળ ગાઈને પ્રસાદનું વિતરણ કરવું. આ જ રીતે પૂજન વિધિ સાંજના સમયે પણ કરવી. ઓછામાં ઓછી એક વ્યક્તિને સામે બેસાડીને વ્રત કથાનું વાંચન કરવું.
અગર વ્રત કરનારને વ્રત કથા સાંભળનાર કોઈ મળે નહીં તો ઘીનો દીવો પ્રગટાવી તેમાં મનુષ્યની કલ્પના કરી મોટા અવાજે વ્રત કથાનું વાંચન કરવું. વ્રત કથાનું વાંચન કોઈને બાધારૂપ ન બને તેનું ધ્યાન રાખવું. જો સમય કાઢી શકાય તો શ્રી ખોડિયાર માની બાવની અથવા ખોડિયાર ચાલીસા વાંચવા. ખોડિયાર બાવની કે ચાલીસાનું વાંચન દિવસમાં જ્યારે સમય મળે ત્યારે કરવું. શ્રી ખોડિયાર બાવની ચાલીસાનું વાંચન મા ખોડિયારને પ્રસન્ન રાખવામાં સહાયભૂત બને છે, પણ એનું વાંચન વ્રતના ભાગરૂપે ફરજિયાત નથી. ભૂલી જવાય કે સમયને અભાવે કે અન્ય કારણોસર શ્રી ખોડિયાર બાવની કે ચાલીસા ન વાંચી શકાય તો પણ વ્રતમાં બાધા આવતી નથી. હવે આપણે વ્રતની કઈ રીતે ઉજવણી કરીએ તે સાંભળીએ. અગિયાર વ્રત પૂરા થાય એટલે અગિયારમા રવિવારે આ વ્રતનું ઉજવણું કરવું. અગિયારમા રવિવારે પણ સૂર્યોદય પૂર્વે ઉઠીને સ્નાનાદિથી પધા પરવારવું. વ્રતના પ્રત્યેક રવિવારની જેમ સંપૂર્ણ ભાવપૂર્વક પૂજન કરવું. ઉજવણું કરવાનું હોય એ રવિવારે માત્ર સવારે પૂજન કરવું, સાંજે પૂજન કરવાની આવશ્યકતા નથી. અગિયારેય રવિવારના જે ફૂલો વગેરે પૂજાપાનો ઉપયોગ થયો હોય તે કળશમાંના પાન, શ્રીફળ એ બધું એક વસ્ત્રમાં બાંધીને કોઈપણ જળાશયમાં પધરાવી દેવું. આ વ્રતમાં અગિયાર કુમારિકાઓને ભોજન માટે નિમંત્રણ આપવું. ભોજનમાં લાપસીનું ભોજન કરાવવું. કુમારિકાઓ જમી લે પછી જ વ્રતધારીએ ભોજન લેવું. આ છેલ્લા રવિવારે પણ વ્રતધારીએ એક જ વખત ભોજન લેવું. પુસ્તિકામાંથી પ્રત્યેક રવિવારની જેમ વ્રત કથાનું પણ વાંચન કરવું. જમવા બોલાયેલી કુમારિકાઓને આ પુસ્તિકાની એક એક નકલ, એક નંગ ફળ અને એક રૂપિયો રોકડા આપવા. વ્રતની સાંજે શક્ય હોય તો અને નજીકમાં હોય તો ખોડિયાર માતાજીના મંદિરે જઈને તેનું દર્શન કરવા. આ પુસ્તિકાને વધુમાં વધુ લોકોને આ વ્રતથી વાકેફ બને છે એ આવશ્યક છે, માટે આ પુસ્તિકાનું વધુમાં વધુ દાન કરો. કુમારિકાઓને અગિયાર પુસ્તિકાની ભેટ ધર્યા બાદ પાડોશી, સગા સંબંધી, શુભેચ્છાઓ, અજાણ્યા લોકોને પણ વ્રતની પ્રેરણા આપવા ઈરાદે વધુમાં વધુ પુસ્તિકાનું દાન કરવું. વ્રત ન કર્યું હોય તેવી વ્યક્તિ પણ જો આ વ્રત વિશે જાણતી હોય તો પુસ્તિકાનું દાન કરે તો માતાજીની વિશેષ કૃપાનો પણ લાભ પ્રાપ્ત થાય છે. વ્રત પૂર્ણ થયા બાદ અને ઉજવણું કર્યા બાદ અગર મનની અપેક્ષા પૂર્ણ ન થઈ હોય તો ધીરજ ધરવી, ફળ અવશ્ય મળશે. વ્રત કરવા પાછળની મનોકામના અગિયાર રવિવાર પૂર્ણ કર્યા પહેલાં જ પૂરી થઈ જાય તો પણ અગિયાર રવિવાર પૂર્ણ કરવા જરૂરી છે. હવે આપણે ખોડિયારમાંની વ્રત કથા સાંભળીએ. વર્ષો પૂર્વે સૌરાષ્ટ્રના નાના નાના રાજવીઓના રાજ હતા. એમાં ચાલીસ ગામનો ધણી હતો રાજા શ્રી વત્સ.
રાજા શ્રીવત્સ ખૂબ જ પ્રભુ ભક્ત હતો. દાન સેવા કરતો, ગરીબોને સહાય કરતો. એ તો વીર પુરુષ પણ હતો. પણ રાજા શ્રીવત્સની રાણી પદ્મા અહંકારી હતી. એને પોતાના રાજવૈભવનું, પતિની સત્તાનું, પતિની યશગાથાનું ભારે અભિમાન હતું. પણ તેમને એક સંતાન પણ નહીં. સંતાન ન હોવાનું દુઃખ રાજા અને રાણી બંનેને સતાવતું. પણ અભિમાનના ભારમાં રાણી એવું દુઃખ હોવાનું સ્વીકારતી નહીં. એક દિવસ રાણી નદી કિનારે પોતાની દાસીઓ સાથે લટાર મારી રહી હતી. એટલામાં એક દાસી એક વૃદ્ધ સ્ત્રીને લઈ ત્યાં આવી. સ્ત્રીને દૂર ઊભી રાખી દાસી નજીક ગઈ. રાણીને હાથ જોડીને વિનંતી કરવા એ દાસી બોલી, રાણી સાહેબા, આ માજી આપને મળીને કશુંક કહેવા ઈચ્છતા હતા. એમનો એવો દાવો છે કે અગર આપ એમની સલાહ માનશો તો આપનું નિસંતાન હોવાનું દુઃખ દૂર થશે. આપનો ખોળો ખૂંદનાર જન્મ લેશે. રાણીએ એ વૃદ્ધ સ્ત્રીને નજીક બોલાવી. એ વૃદ્ધાએ રાણીને હાથ ન જોડ્યા. રાણીનું અભિમાન ઘવાયું. રાણીને થયું, ગમે તેમ હોય હું રાણી છું. મારી સામે હાજર થવાની એને તક મળી એ એના સદભાગ્ય છે. એણે મને ઝૂકીને પ્રણામ તો કરવા જ જોઈએ. રાણીએ ગુસ્સો થઈને કહ્યું, એ ડોશીમા, અમે રાણી છીએ. રાણી સામે હાજર થવાનો વિવેક તમે ભૂલ્યા છો. અમારી સામે આવવા તો મળ્યું, પણ તમે વિવેકભાન ભૂલ્યા છો. હું ઈચ્છું છું કે તમે આ માટે પહેલાં માફી માંગો અને પછી તમારી વાત કહો. બેટા, એ વૃદ્ધા બોલી, તમે રાણી છો તમારા રાજની. મારે માટે તો તમે બધી જ મારી દીકરીઓ છો. સંસારના પ્રત્યેક જીવ મારા સંતાન છે. મહારાજાનો વંશ ચાલુ રહે માટે હું તમને એક વ્રતનું સૂચન કરવા આવી હતી. તમે તો વાતને અવળી વાળી નાખી. તમારો અહંકાર જ તમને નડી રહ્યો છે, એટલે જ હજુ હજુ સુધી તમારો ખોળો સૂનો છે. વૃદ્ધાની આટલી વાત સ્પષ્ટ જાણીને સાંભળીને રાણીનો પિત્તો ઉછળ્યો. એણે બરાડો પાડીને કહ્યું, દાસીઓ, આ બદતમીઝ ડોકરીને હમણાં ને હમણાં જ ગામની બહાર મુકાવી દો. એની ઉંમર જોઈને હું દયા ખાઉં છું, નહીંતર કાળ કોટડીમાં પુરાવી દેત. દાસીઓ એ વૃદ્ધાને તરત જ બહાર લઈ ગઈ. આગળ જતાં જે દાસી તેને રાણી પાસે લઈ આવી હતી તે વૃદ્ધાને ગામ બહાર મૂકવા ગઈ. ગામનું પાદર આવતા એ વૃદ્ધા બોલી, રાણીના અહંકારને કારણે સમગ્ર નગર પર આફત ઉતરશે. પછી તું રાજાને કહેજે કે આફતમાંથી ઉગરવા માટે ગામની ઉગમણી દિશામાં માં ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં ખોડિયારના દર્શન કરવા આવે. આ વાતને બે વરસ વીતી ગયા. પેલી દાસી પણ વૃદ્ધાની ઘટના ભૂલી ગઈ. પણ બે વર્ષ બાદ વૃદ્ધાની વાત સાચી પડી. મહારાજ શ્રી વત્સના રાજ્યમાં વરસાદ જ ન થયો. આકાશમાંથી માત્ર અનગન વર્ષા જ વરસી રહી. જેની પાસે થોડું પણ અનાજ હતું એમાં જીવાત પડી ગઈ. ખેતરમાં જે ઊભો પાક હતો તેના પર પણ તીડના ધાડા ત્રાટક્યા. વરસાદના અભાવે નદી, નાળા, કૂવા, તળાવ, સરોવર, વાવ બધું જ સુકાઈ ગયું. ખાવા અનાજ નથી, પીવા પાણી નથી. રાજ્યના અન્ન ભંડારમાં આગ લાગી. આફત સમયે કામ આવે એ હેતુથી રાખેલું અનાજ સળગી ગયું. ટપોટપ ઢોર મરવા માંડ્યા. પછી હિજરત શરૂ થઈ. રોગચાળો ફાટી નીકળ્યો. લોકો ટપોટપ મરવા માંડ્યા. રાજા શ્રીવત્સ લાચાર બનીને મોટા અવાજે રડી પડ્યો. મહેલની અટારીએ આવી એ ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, મારી શી ભૂલ થઈ? મારી પ્રજા આટલી બધી મુસીબતમાં આવી ગઈ. ભગવાન, મારા પ્રાણ લેવા હોય તો લઈ લે, મારી પ્રજાને માફ કર, એને ઉગારી લે. રાજાને રડતો અને પ્રભુને પ્રાર્થના કરતો અવાજ સાંભળીને રાણીની પેલી દાસીને વૃદ્ધાએ કહેલી વાત યાદ આવી. એ સમજી ગઈ કે આ પેલી વૃદ્ધાના અપમાનનું જ પરિણામ છે. વૃદ્ધાએ તેને કહ્યું હતું કે નગર પર આફત આવે ત્યારે ગામની ઉગમણી દિશાએ મા ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં આવવાનું તારા રાજાને કહેજે. ચૂપચાપ દાસી રાજા પાસે ગઈ. રાજાને એ વૃદ્ધાની બધી જ વાત કરી. વૃદ્ધાએ જે કહ્યું હતું તે પણ કહ્યું. રાજા તો પ્રભા પ્રજાના દુઃખથી ભારે પરેશાન હતો. તરત જ વેશ બદલી ગામની ઉગમણી દિશાએ દાસીને લઈને નીકળ્યો. દૂર મંદિર દેખાતું હતું. ત્યાં પીપળાના એક વૃક્ષ નીચે બેઠેલી પેલી વૃદ્ધા દેખાઈ. રાજા એની નજીક પહોંચે અને પોતાનો પરિચય આપે તે પહેલાં જ એ વૃદ્ધાએ કહ્યું, પધારો મહારાજ શ્રીવત્સ, હું ઘણા સમયથી તમારી વાટ જોતી હતી. રાજાને આશ્ચર્ય થયું. એ ગુપ્ત વેશમાં હતા. એના સૈનિકો પણ એને ઓળખી શક્યા ન હતા, તો આટલી દૂરથી તેને આટલી બધી વૃદ્ધ સ્ત્રી ઓળખી કઈ રીતે શકે? જરૂર સ્ત્રી નહીં પણ કોઈ દેવી શક્તિ છે. રાજા શ્રીવત્સ ઝડપથી એ વૃદ્ધા પાસે પહોંચ્યા. સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને એ બોલ્યો, માં, રાણીના અપરાધની માફી માંગવા આવ્યો છું. રાણીના અપરાધની આપ મને સજા કરો, પણ મારી પ્રજાને ઉગારી લો. વૃદ્ધાએ પોતાનો પાસેથી કેટલાક ભોજપત્ર કાઢીને રાજાના હાથમાં મૂકતા કહ્યું, રાજા, માણસ જે ભોગવે છે તે કર્મનું ફળ છે. આ ભોજપત્રમાં એક વ્રત કરવાની વાત છે. અગિયાર રવિવારનું આ વ્રત તું જાતે કરજે, તને અવશ્ય શુભ ફળ મળશે. આટલું બોલતા એ વૃદ્ધા સ્ત્રી અદૃશ્ય થઈ ગઈ. થોડે જ દૂર આવેલા માતા ખોડિયારના મંદિરમાં આપોઆપ દીવડા સળગી ઉઠ્યા. ઘંટારાવ થયો. રાજાએ મંદિરમાં જઈ આઈ ખોડિયારના દર્શન કર્યા. વૃદ્ધાએ આપેલા ભોજપત્રમાં અગિયાર રવિવારનું આઈ ખોડિયારમાંના વ્રતના વિધિ વિધાન નિયમ, ઉજવણું વગેરેની વાત લખી હતી. રાજા મહેલમાં આવીને તરત જ રાણીને મળવા રાણીવાસમાં પહોંચ્યા. રાણીવાસમાં જઈને રાણીને બધી દાસીઓની હાજરીમાં વૃદ્ધ સ્ત્રી સાથે કરેલા વ્યવહારની યાદ અપાવી ઠપકો આપ્યો. દેશ પર ઉતરેલી કુદરતી આફત એ ઘટનાનું જ પરિણામ છે એ પણ કહ્યું. રાજાની વાત સાંભળીને રાણીને પણ દુઃખ થયું. તેમણે રાજાની માફી માંગી. રાજાએ ભોજપત્રમાં લખેલી વ્રતની વાત રાણીને કહી. આ વ્રત કરવાથી આપણું વાંજિયામેણું ભાંગશે અને પ્રજા પર ઉતરેલો કારમો કુદરતી કોપ દૂર થશે એ પણ સમજાવ્યું. રાજાએ એ વ્રત કરવાની રાણીવાસમાં જાહેરાત કરી. રાણીએ પણ અગિયાર રવિવારનું આઈ શ્રી માં ખોડિયારમાંનું વ્રત કરવાની તૈયારી બતાવી. રાજા રાણીએ ત્યાર પછીના રવિવારથી આ વ્રતનો પ્રારંભ કર્યો. પ્રથમ રવિવાર પૂર્ણ થતાં જ આકાશમાં ઘટાટોપ વાદળો છવાઈ ગયા. સોમવારથી તો રાજ્યમાં ભારે વરસાદ થયો. નદી નાળા જળાશયો છલોછલ ઉભરાઈ ગયા. લોકોમાં ઉત્સાહ ફરી વળ્યો. માનવી અને પશુના મોતનું તાંડવ અટકી ગયું. અગિયાર રવિવાર પૂર્ણ થતાં સુધીમાં તો રાજા શ્રીવત્સના રાજ્યની રોનક ફરી ઝળકી ઉઠી. ખેતરોમાં મરવા પડેલો પાક બચી ગયો. વ્રતનું વિધિ અનુસાર ઉજવણું કરીને રાજા રાણી બંને ઉગમણી દિશાએ આવેલા આઈ ખોડિયાર માના મંદિરે માના દર્શને ગયા. ત્યાં એક ગોવાળ ગાયો ચારતો હતો. રાજાએ ગોવાળને પેલી વૃદ્ધ સ્ત્રી વિશે પૂછપરછ કરી. ગોવાળે કહ્યું, મહારાજ, એ વૃદ્ધા તો સ્વયં આઈ ખોડિયારમાં છે. દીન દુખિયાના ખબર જાણીને વૃદ્ધાના રૂપમાં પહોંચી જાય છે અને મદદ કરે છે. રાણીને પશ્ચાતાપ થયો. આંગણે સ્વયં આઈ ખોડિયારમાં પધાર્યા હતા. એમનું વાંજિયામેણું ટાળવા આવ્યા હતા, પણ અહંકારના પડદા પાછળ એ મહામાયા મહાશક્તિ જોગમાયા આઈ શ્રી ખોડિયારમાંના ઓળખી તો ના શકી, પરંતુ ઉલટું અપમાન કરીને તેને હાંકી કાઢી. માતાજીના મંદિરમાં ચોધાર આંસુએ રડતા રડતા રાણીએ માફી માંગી. રાણીમાં હવે પરિવર્તન આવી ગયું. એમનો અહંકાર ઓગળી ગયો. વ્રતની ભારે અસર થઈ હતી. ચારે બાજુથી કુશળ મંગળના સમાચાર આવી રહ્યા હતા. સમયાંતરે રાણીએ એક અત્યંત સુંદર રાજકુમારને જન્મ આપ્યો. આ વ્રતની આવી મંગળ અસર થાય છે. આ એ જ વ્રત છે જે રાજા શ્રીવત્સ અને તેમની રાણીએ કર્યું, ભરપૂર સુખ મેળવ્યું. જે આ વ્રત કરશે, સાંભળશે તેના તમામ મનોરથો મા ખોડિયાર માની કૃપાથી પૂરા થશે. બોલો જય હો મા ખોડિયાર માત કી જય. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો. મળીશું આવા જ નવા વિડીયો સાથે.